તો જય જવાન જય કિસાન. અમે આવી ગયા છે આજે ચણા પહેરવા અને આ ખેડૂતની મોજ હું તમને બતાવવા જઈ રહ્યો છું કે ખેડૂતની મોજ કેવી હોય છે અને કેવી મજા આવે છે. તો અમે આવી ગયા છે આજે જો ચણા પહેરવા અને ચાર દોટેથી અમે ચણા પહેરવાના છે. હજી એટલું નહીં, એ તો બધાને ખબર હોય મારા ખેડૂતના દીકરાને કે આ ચણા કેવી વખત પહેરાય, એટલું નહીં પણ ખેડૂતની મોજ કેવી છે હું અમીરને બતાવું છું કે ખેડૂત કેવી મજૂરી કરે છે અને શું કરે છે. તો ચણાના કટા અમે 12 વીઘાના કેટલા 80 કિલો ચણા લાયા છે અને ચાર દોતે પહેરવાના છે. પણ બીજું હું તમને બતાવું છું કે હવે અમારે ટિફિન આવી ગયું છે. તો ટિફિનમાં કેવું કેવું જમવાનું છે અમારે અને ખેતરમાં કેવી જમવાની મજા આવે છે. અને આ બાજુ નાસ્તો ચાલુ થઈ ગયો છે. તો નાસ્તાની અંદર શું છે તો અમે લોકોને કે તમે જોઈ લેજો, આ અમારા દરેક ખેડૂતની આવી મોજ હોય છે અને ખેતરમાં જમવાની બહુ મજા આવે છે અને વખડાનો સોયલો છે બહુ મસ્ત. અને હજી હું તો વિડીયો બનાવવામાં રહી ગયેલો છું અને બે જણ જમે છે, હું તમને એ બતાવવા ગયો છું ને જમવામાં અમારે શું શું આવી રહ્યું છે ખેતરમાં જોઈ લેજો. અને ખેડૂત શું ખાઈને આવી મજૂરી કરી રહ્યા છે અને તમે જોઈ લેજો, હું તમને બતાવું. તો ચલો આપણે બતાવવા જઈ રહ્યા છે. આ બાજુ જુઓ, જમવાનું ચાલુ છે અને જમવામાં શું શું છે એ હું તમને બતાવીશ. આ ખેડૂત કેવું કેવું જમે છે, કેવી કેવી મજૂરી કરે છે અને કેવું જમી અને અમે ઉત્પન્ન લયા છે. અને જમીનની અંદર અમે આવું જમી ખેતરની અંદર અમારે જ્યારે વાવવા આવે છે, વાવણી કરવા આવે છે કે ખેતરમાં કોઈ બી મજૂરી કરવા આવે છે, એટલે અમારા ખેડૂતના દીકરાને એવું નથી હોતું કે અમે રોટલી વણીને લાવીએ, ઘીમાં ઘીવાળી રોટલી કરીને લાવીએ, શાક બનાવીને લાવીએ. પણ અમારે જુઓ આજે જુઓ અમારા ભરતભાઈ જમે, અમારા ડ્રાઈવર જમી રહ્યો છે અને ડ્રાઈવર જુઓ આ શું છે, આ ચટણી છે તાકો. આ ચટણી અમારે ખેતરની અંદર ચટણી બહુ મજા આવે છે. આ બાજુ અમારા ભાવાભાઈ જમી રહ્યા, એ પણ ચટણી. અને મારા માટે પણ આ લોકોએ ચટણી કાઢીને મૂકી છે. જુઓ બહુ જમવાની મજા આવે છે. અને આ બાજુ આ ગોળનું ટફિયું પડ્યું છે. આ અમારું જમવાનું છે. આ આની અંદર છાશની બરણી છે, એક બાજુ પાણીનો કેરબો ભરેલો પડ્યો છે. અને અમારા ભરતભાઈ તો ઊંચું તાકતા નથી, કેવા નિરતે શિખર મરચું તીખું લાગ્યું છે કે શું, ઊંચું તાકતા નથી. અને બાજરીનો મારા બાપની સોગન એક એક જ રોટલે હે ટાઢો હે.
હુકો.
જુઓ આ કે હવે અમે હવારાનો રોટલો લઈને આવ્યા છે અને અમે લગભગ 12 વાગે જમવા બેઠા તો અમારે એવું ગરમ ખાવાનું, પણ ખેડૂતના દીકરાને કોઈ એવું હોતું નથી કે અમે ગરમ ખાઈએ. તો જય માતાજી. આ છે અમારા ખેડૂતની મોજ અને દરેક અમારા ખેડૂત બધા આવી રકમ મોજ કરે છે. અને આવો વખડાનો સોયડો હોય છે કે લેબડાનો સોયડો હોય છે કે જામફળીનો સોયડો, આવા સોયલે બેઠીને અમે મોજ કરે છે. અને હવે અમારે અહીં તો બે જમી રહેવા આવ્યા, જમવાનું મારે બાકી છે. તો જય માતાજી.
આવજો. શું કહેવું તમારે? કોઈ કહેવું નહીં હે? તમે કેટલા વર્ષથી આ ક્ષેત્રમાં ટ્રેક્ટર લઈને આવો છો?
5 વર્ષથી આવો, મરચું રોટલા જ ખાઈએ.
આ ના ચટણી.
તો અમારા ડ્રાઈવર કહે છે કે હું 5 વર્ષથી આ ભાઈ ભેગો, આ શેઠિયા ભેગો ડ્રાઈવર છું ને આ ક્ષેત્રમાં જ્યારે ફેરવા આવતા 5 વર્ષથી આની આ ચટણી મરચું હાથમાં આવે છે. જુઓ તમે. પણ અમે તો પહેલાં વહેલા જ આવ્યા છે મરચું રોટલો ખાવા. આપણે તો ભાઈ શું થોડું ખાવાનું છે, ભલે ને ખાતા. તો જય માતાજી, આવજો. આ અમારા ખેડૂતની મોજ હતી.